મિત્રો, 31 ડિસેમ્બર એટલે કે નવા વર્ષના સ્વાગતની તૈયારીઓ તો તમે શરૂ કરી દીધી હશે, પણ યાદ રાખજો, જો તમારા સેલિબ્રેશનમાં કાયદાનું ઉલ્લંઘન થયું તો નવું વર્ષ જેલની કોટડીમાં શરૂ થઈ શકે છે. અમદાવાદ પોલીસ અત્યારે પૂરેપૂરી એક્શનમાં છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ, ડ્રગ્સ અને ટ્રાફિકના નિયમો તોડનારા પર પોલીસનો પંજો કસવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે સિંધુ ભવન રોડ ઉપર જે દ્રશ્યો જોવા મળ્યા તે ચેતવણી છે એવા તત્વો માટે જો સેલિબ્રેશનના નામે ગુંડાગીરી કરે છે. ચાલો જોઈએ અમારા ખાસ અહેવાલમાં. નમસ્કાર, હું સંજય દેસાઈ, લલકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Ahmedabad police અત્યારે પૂરેપૂરી એક્શન મોડમાં છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ, ડ્રગ્સ અને ટ્રાફિકના નિયમો તોડનારાઓ પર પોલીસનો પંજો કસાવાનો શરૂ થઈ ગયો છે. ગઈકાલે મોડી રાત્રે સિંધુ ભવન રોડ પર જે દ્રશ્યો જોવા મળ્યા તે ચેતવણી છે એવા તત્વો માટે જેઓ સેલિબ્રેશનના નામે ગુંડાગીરી કરે છે. ચાલો જોઈએ અમારો આ ખાસ રિપોર્ટ. સિંધુ ભવન રોડ પર મેગા સર્ચ. ગઈકાલે શુક્રવારે રાત્રે અમદાવાદનો પોશ ગણાતો સિંધુ ભવન રોડ પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. Sector 1 JCP Neeraj Badgujar, zone DCP Bharat Rathod અને એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો રસ્તા પર ઉતર્યો હતો. પોલીસનો ટાર્ગેટ સ્પષ્ટ છે, નબીરાઓનું બેફામ ડ્રાઇવિંગ અને નશાખોરી. આ ડ્રાઈવ માત્ર નામ પૂરતી નથી. ગાડીઓમાં black film, drink and drive અને ડ્રગ્સના સેવન સામે કડક તપાસ શરૂ થઈ ગઈ છે. જે યુવાનો ન્યૂ યરના નામે દારૂ પીને ગાડીઓ ભગાવે છે તેમને બોધપાઠ ભણાવવા પોલીસ મક્કમ છે. નવા વર્ષની રાત્રે યુવતીઓની છેડતી કરનાર લુખ્ખા તત્વો હવે બચશે નહીં. પોલીસ ખાસ કરીને ડીજે પાર્ટીના લોકેશન અને ભીડવાળી જગ્યાઓ પર સાદા ડ્રેસમાં પણ તૈનાત રહેશે. ટ્રાફિક જામ ન થાય તે માટે પણ વિશેષ પ્લાનિંગ કરી લેવામાં આવ્યું છે.
31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે જે અમદાવાદના સિંધુ ભવન રોડ જે એક સંવેદનશીલ એરિયા ગણવામાં આવે છે, ત્યાં પોલીસ દ્વારા ખાસ પ્રકારનું checking કરવામાં આવ્યું છે. તેને લઈને આપણી સાથે સેક્ટર 1ના જે જેસીપી સાહેબ છે તે આપણી સાથે જોડાયા છે, તેમના સાથે થોડી ચર્ચા કરીશું. સર, જે આજે ખાસ પ્રકારનું જે checking હાથ ધરવામાં આવ્યું છે તેના મુખ્ય મુદ્દા કયા છે અને કઈ પ્રકારનું checking છે અને કેટલી ટીમ છે અને કેટલા માણસો checking માં છે?
આગામી 31મી ડિસેમ્બરની ઉજવણી શાંતિપૂર્વક થાય એના માટે અગાઉથી જ પોલીસ દ્વારા સઘન વાહન checking ની ડ્રાઈવ આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ જે સિંધુ ભવન વિસ્તાર છે એમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે 100થી વધારે માણસો સાથે ચાર ટીમ અત્યારે checking માં તૈનાત છે અને પોલીસના દ્વારા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો શોધવામાં આવી રહ્યા છે.
સ્પેશિયલી આ જે 31 ડિસેમ્બરનો જે આ માહોલ છે, તે આ જે એક રોડ છે અને જે તમારો જે પશ્ચિમનો જે વિસ્તાર છે, તેમાં એક માહોલ ઘણો પબ્લિકની એક ભીડ વધારે જોવા મળે છે અને એક સંવેદનશીલ એરિયા ગણવામાં આવે છે. તો જેમાં જે મહિલાની સુરક્ષા માટે તમે એના સ્પેશિયલી કયો તમારો એક્શન પ્લાન છે?
જે police દ્વારા જે 31મી ડિસેમ્બરની ઉજવણી છે એમાં કેટલાક જે જગ્યાઓ છે, દાખલા તરીકે સીજી રોડ છે, સિંધુ ભવન રોડ છે, જ્યાં વધારે ભીડ થાય છે ત્યાં police દ્વારા શી ટીમની ફાળવણી અને she team દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવનાર છે. એની સાથે સાથે police દ્વારા ડી સ્ટાફના જે પ્લેન કપડામાં જે માણસો છે પોલીસના એ પણ ત્યાં રહેશે અને મહિલાઓને પૂરી સુરક્ષા મળે એના માટે police બંદોબસ્ત તૈનાત રહેશે અને કોઈ પણ પ્રકારના લુખ્ખા તત્વો આવો નહીં થાય એના માટે police દ્વારા એને પકડવાની, એને ડિટેન, એને વાહનોને કરવાની કામગીરી પણ કરવામાં આવશે.
સર, અત્યારે આ જે રોડ ઉપર checking હાથ ધરવામાં આવ્યું છે ત્યાં કેટલી ટીમો બનાવવામાં આવી છે અને કેટલા માણસો અહીંયા હાલ હાજર છે?
આજે સિંધુ ભવન વિસ્તાર છે એ મોટું વિસ્તાર છે અને એમાં 4 ટીમો અત્યારે તૈનાત છે. એમાં ડીસીપી, એસીપી કક્ષાના અધિકારી સાથે પોલીસના 100થી વધારે કર્મચારીઓ અત્યારે ચેકિંગમાં જોડાયા છે.
સર, જે આપના એરિયામાં જે આવતા જે પાર્ટી પ્લોટ છે કે જેમને પરમિશન આપવામાં આવ્યું છે જે પાર્ટી માટે, તો જે સ્પેશિયલી પાર્ટી પ્લોટને અંદર જે ગુના બને છે તેને અટકાવવા માટે આપને લઈને શું એક્શન પ્લાન છે?
આજે જુદા જુદા જ્યાં પાર્ટી થવાની છે એના માટે નિયમો મુજબ અને એસઓપી મુજબ એ પરવાનગી મેળવશે અને એ જે પરવાનગીના ભાગ સ્વરૂપે ત્યાં એના ખાનગી સિક્યોરિટી તેમજ સીસીટીવી કેમેરા જે છે એ પણ ત્યાં લગાડવામાં આવશે અને જ્યાં જ્યાં પરવાનગી મળશે એની આજુબાજુમાં police દ્વારા checking અને પેટ્રોલિંગ પણ રહેશે.
જી સર, thank you. તો આપ જોઈ રહ્યા છો કે જે 31 ડિસેમ્બરની જે સુરક્ષા છે તેને જાળવવા માટે અમદાવાદ પોલીસે એક ખાસ પ્રકારનો એક્શન પ્લાન બનાવ્યો છે. આવી વધુ અપડેટ માટે અમારી ચેનલ લલકાર ન્યૂઝને ફોલો કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો સાવધાન રહેજો, પોલીસની નજર તમારા ઉપર છે. આ ડ્રાઈવ હવે 31 ડિસેમ્બર સુધી દરરોજ ચાલુ રહેવાની છે. તમે કોઈ ડીજે પાર્ટીમાં જઈ રહ્યા છો અથવા રસ્તા પર નીકળી રહ્યા છો તો નિયમોનું પાલન કરજો. નવા વર્ષની શરૂઆત હર્ષોલ્લાસ સાથે કરો, કોઈ ગંભીર ગુના સાથે નહીં. આવી જ વધુ અપડેટ મેળવવા માટે અમારી ચેનલ લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.